નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ચાલો, હવે આપણી થીમ કઈ ચાલે છે? શું બોલવાનું? મારું શરીર. શું બોલવાનું? ચાલો, આજે આપણે અહીંયા બધા શરીરના અંગો અહીંયા આપણે ચિતરેલા છે, તો તમારે ભવ્યા એક એક નામ પૂછશે એ તમારે બોલવાનું છે હો. ચાલો, હાલો, બોલો છો, એને શું કહેવાય? મોઢું એટલે ચહેરો. ચાલો, એને શું કહેવાય? હાલો, હવે ત્રીજું નંબરનું કયું છે? એને શું કહેવાય? કાન. કાન શું કામમાં આવે? કાનથી શું કરીએ છીએ આપણે? સાંભળવા માટે. સરસ. હાલો, હવે ચોથું ચિત્ર કયું છે? નાક. નાક શું કામમાં આવે? સૂંઘવા માટે. સરસ મમ્મી. હા, એ પણ હોય, શરદી થઈ જાય તો શેડા પણ આવે. પછી સૂંઘવા માટે સરસ મજાના ફૂલ છે. પછી મમ્મીએ સરસ સરસ રસોઈ બનાવી હોય તો સુગંધ આવે ને. પછી જીભ. હાલો, પછી એમાં એરો માર્યો છે, જો, નાભી એટલે ડૂટી ઉપરનો ભાગ છે, આપણા શરીરના અંગો છે. એના પછીનું ચિત્ર બોલો. હાલો ભવ્યા, એમને શું કહેવાય? લિપસ્ટિક ક્યાં કરવાની હોય? હોઠ ઉપર. તો શું કહેવાય એને? હોઠ કહેવાય. શું કહેવાય? હાલો, એના પછીનું ચિત્ર પગ. એના પછીનું ચિત્ર દાંત સાફ કરો છો ને બધા? બ્રશ કરો છો ને? જો, એમાં કેવા સરસના દાડમના બી જેવા મોતીના સરસ દેખાય છે દાંત. એવા દાંત હોવા જોઈએ, પીળા દાંત હોવા જોઈએ નહીં. એના પછીનું ચિત્ર હાથના આંગળીઓ છે. શું છે? આંગળીઓ છે એકો એક. એમાં અંગૂઠો પણ આવી જાય. કેટલી આંગળી હોય આપણે એક હાથની? કેટલી આંગળી હોય? ગણો જોઈએ. હાલો જોઈએ બધાય પંજો ગણો જોઈએ, કેટલી આંગળી છે? ગણો જોઈએ. હાલો, પંજો ગણો, પંજો ગણો, કેટલી છે? 5 છે. કેટલી છે?